એટલે જે જે ભૂદેવ આવે એને આપણે પ્રણામ નમસ્કાર. બોલો ના, બધા અમે ગુજરાતીમાં બોલું છું એમ નહીં, બધા જડે તો ધ્યાન રાખ, એમને કશું કરવાનું નહીં. ડાબા હાથમાં ચોખા રાખો, જો હું ગુજરાતીમાં બોલું છું, અને જમણો ઢાંકી રાખો. તમારે તો છે, તમારી પૂજા અલગ, મુખ્ય યજમાન છે ને, બહુ હું કહું પણ નથી અલગ કે છે, એ તમારે કરવાની. ડાબા હાથમાં ચોખા રાખો, જમણો હાથ ઢાંકી રાખો. દરેકના પડિયામાં ભગવાન ગણપતિ છે. દરેકની શરીરની અંદર ભગવાન ગણપતિ મહારાજ બિરાજમાન છે. ક્યાં છે? દરેકના ગણપતિ હોય અને ગણપતિ ના હોય ને એ માણસ બેડ કોમામાં જતો રહે. અમારા અથર્વશીર્ષ ગણપતિની અંદર અથર્વશીર્ષ છે ઋગ્વેદની અંદર, તમ મૂલાધારા સ્થિતો નિત્યમ. મૂલાધાર એ પહેલો જ મણકો જે સ્પાઇન કહેવાય ને, એ ડૉક્ટરના ઓર્થોપેડિકમાં જોજો એટલે બધું જ દેખાશે. છેલ્લો મણકો છે ને પૂંછડી આકારનો છે. આમાં કોઈ ડૉક્ટરની લાઈન હોય ને તો ખબર હોય. સ્વાધિષ્ઠાન, મણિપુર, અનાહત ચક્ર, હૃદય ચક્ર, ગળાની અંદર વિશુદ્ધિ ચક્ર. તમને ચાંદલો કર્યો પહેલો એક આજ્ઞા ચક્ર અને છેલ્લું સહસ્રાર ચક્ર. આ બધા ચક્રો પાસ કરતા કરતા કેટલાય જન્મો જતા રહે. અંદર પૂર્વ જન્મમાં કંઈક બેલેન્સ હોય ત્યારે ચક્ર એક્ટિવ થયું હોય ને તમને કે જો આ મહિનાની અંદર કમ થશે અને દોઢ આપ, એ થઈ. એ જ ભગવાનનું સ્વરૂપ છે. આપણે બધાને ખબર છે કે અંબાજીની અંદર એક ચુંદડીવાળા માતાજી હતા. ડૉક્ટરો સાયન્સ પણ પાછું પડી ગયું, કશું ખાતા નતા, પીતા નતા. ને હું તો ત્યાં યજ્ઞશાળા બનાવવા ગયેલો, કુંડ બનાવે, એટલે મને તો ખબર એમના રૂમની અંદર બાથરૂમ નહીં, કશું જ નહીં, અને કોઈ રહેવાનું છે જ નહીં ત્યાં. પાણી તો પીવાનું ક્યાં વાત રહી. એ માતાજીનું એક ચક્ર વિશુદ્ધિ ચક્ર હતું ગળાની અંદર. એ અંદરથી રસ જડે એટલે એ વિશુદ્ધિ ચક્ર એમનું એક્ટિવ હતું, એટલે એમને ભૂખ નહીં, તરસ નહીં, કંઈ ખબર પડે નહીં. એવું એ ચક્ર, એ સાતે ચક્રો આ તમે પાટલું લઈને બેઠા છો ને લાલભાઈ, એ એક્ટિવ કરવા માટે બેઠા છો. એમાંથી એક જો જાગૃત થઈ ગયો કાલ તો બેડો પાર. પણ વાતો ના કરો તો, ધ્યાન આપો તો. હા, તો લાઇટનું તકલીફ છે. આ ગામડામાં છે ને લાઇટ વધારે આવે ને ઓછી આવે. આ ચક્ર જો એક્ટિવ થઈ ગયો એટલે અવાજ વધારે આવ્યો. આ ભગવાન ભણો બેઠો, ભણો તું આગળ.
મારું ચક્ર ફરી જાય. તો આ ભગવાનની પૂજા કરે. આ બધું બોલવું પડે ને, તમે થાકી જાઓ પાછા. તમે ટાઈમ મળે ને એટલે બધા સ્થાપનો કર્યા છે. ખાલી તમે અહીં જોજો કે મહેશભાઈ શું કર્યું છે, કયા કયા ભગવાનના સ્થાપન કર્યા, બધાના બોર્ડ મૂક્યા છે, બધાના ફોટા પણ મૂક્યા છે. અને એક અલગ પ્રકારનું સ્થાપન છે નિલેશભાઈ, અલગ અલગ કલરથી પૂરું છે. નામ સર્વતો ભદ્ર મંડળ. એમના જો કેટલા મંત્રો બપોર પછી આવે છે. એ સર્વતો ભદ્ર મંડળ લાલભાઈ અલગ અલગ પ્રકારનું કલરનું સ્થાપન છે. નજીકમાં બેઠા ને પૂર્વકુંડમાં એમને ખબર છે. એક મુખ્ય સ્થાપન માતાજી એમાં બિરાજમાન થશે. તો ભગવાન ગણપતિને આપણે મૂલાધારની અંદર બિરાજમાન કરીએ. ડાબા હાથમાં ચોખા રાખો, ભગવાન ગણપતિને યાદ કરીએ. હે ભગવાન દુંદાળા દેવ ભગવાન, અમારા કાર્યમાં વધારો અને નિર્વિઘ્ન કાર્ય સંપન્ન કરો. ગણપતિમ ધ્યાયેત. હરિ ઓમ.
ગણાનાં ત્વા ગણપતિં
હવામહે
પ્રિયાણાં
ત્વા પ્રિયવદિખો હવામહે નિધીનાં ત્વા નિધિપતિખો હવામહે વધો મમ.
અહમજાનિ ગર્ભદમા ત્વમજાસि ગર્ભદમા.
અયં ગૌઃ વૃષ્ણિરક્રમી દશધન્મરા
પિતરં પ્રયત્સ્વ.
ઈશદે લક્ષ્મીશ્ચ
પત્ન્યા વહોરાત્રે
પાર્શ્વે નક્ષત્રાણિ રૂપમશ્વિનૌભ્યતમ.
પ્યાતમ.
દિવેટ અંદર જવા દો.
સિદ્ધિબુદ્ધિ સહિતો શ્રીમન મહાગણપતये નમઃ. બે જણા ભગવાન ઉપર વધાવો. ગણપતિની પૂજા ચાલે, ગણપતિ ઉપર ધ્યાનાર્થે અક્ષતાન આવાહનમ.
સમર્પયામિ.
ઓમ સહસ્રશીર્ષા પુરુષ
સહસ્રાક્ષ સહસ્રપાદ
સભૂમિકો સર્વતસ્પદવાત્યતિષ્ઠદશાङ्ગુલમ.
સિદ્ધિબુદ્ધિ સહિત શ્રીમન મહાગણપતये નમઃ. બે જણા વધાવો. આવાર્થે અક્ષતાન સમર્પયામિ. આસનમ.
પુરુષ એવેદખો સર્વં
સર્વં યદ્ભૂतं યચ્ચ ભાવ્યમ.
ઉદામેતદ્વશેષાનો જદન્નેનાતિરોહતિ.
સહિત શ્રીમન મહાગણપતये નમઃ. બે જણા ચોખા વધાવો. આસનાર્થે અક્ષતાન વધેલા ચોખા જમણા હાથમાં લેવાના, પ્રતિષ્ઠા કરવાની.
સમર્પયામિ.
મનો જ્યોતિર્યુગધામાજ્યસ્ય બૃહસ્પતિજજ્ઞામિ મંદાનોત્વાનિષ્ઠાં જગ્નિઘોષમિ મંદદાતુ.
દેવાસ ઇહ માદયન્તામો પ્રતિષ્ઠા.
એ બધાય ચોખા ભગવાન ગણપતિ ઉપર વધારી દો જમણાથી, અને એક થાળીમાં પાન મૂકો. આગળ ભૂદેવ બેઠા છે, જરા યજમાન છે ને મદદ કરો, જેને આવડે છે એને વાંધો નહીં. એ મૂર્તિ પાણીવાળી થાળીમાં, પાટલા પર થાળી છે એનામાં કોઈ પાન મૂકો, પાછળ એક ફૂલ મૂકો તકિયા માટે. અને યજમાન શ્રી ચમચી ભરી પાણી રાખો. અમિતભાઈ જરા ફરી વાર જાઓ. હા, ચલો ચમચી ભરી પાણી રાખો. પાદ ભગવાનની પૂજા ભક્તિ શરૂ થાય અલગ અલગ પ્રકારની ઉપચારથી પૂજા કરીએ. પાદિયમ
મેતાવાનસ્ય મહિમા દોજ્જાયાંશ
દો સબુરુગા.
પાદોऽસ્ય ભૂતાनि ત્રિપાદસ્યામૃतं દિવિ
ભગવાન ઉપર ચડાવો. પાદયોઃ પાદ્યજલમ સમર્પયામિ.
સમર્પયામિ.
ફરીથી પાણી રાખો, ભગવાનને હાથની અંદર અર્પણ કરવાનું. અરિગ્યમ ત્રિપાદ ઉદય પુરુગા પાદો ભવદ પુનઃ.
ત્રિપાદોર્ધ્વ ઉદય પુરુખા પાદોસ્ય આભવत् પુનઃ.
તતો ભગવાન્યગ્રામસ્તાસનાનસને અભિ
ભગવાનને હાથમાં આપો. અર્ઘ્યમ સમર્પયામિ. હવે પીવા માટે પાણી આપવાનું, ચમચી ભરીને પાણી રાખો. ત્રીજો વખત
ઓમ દદો ભૈરાડજાય ભૈરાજો અધિપુરુષ.
જો અધિપુરુગા.
સજાતો અન્યર્ચદપશ્ચાદ્ભૂમિમતો પુરઃ
ભગવાનના મોં પર વધાવો. આચમન જલમ સમર્પયામિ. તીર્થોદક સ્નાનમ. ફરીથી રાખો પાણી ભરીને.
ઓમ તસ્માદ્યજ્ઞાत् સર્વભૂતા સંહૃદં મૃગદાજ્યમ.
સર્વભૂતા સંપ્રદમ મૃગદાજ્યમ.
असौ चक्रे वायव्यानारण्यग्राम्याश्च ये
ભગવાનના ઉપર ચડાવો. તીર્થોદક સ્નાનમ સમર્પયામિ. હવે એ ચમચીનું કામ પૂરું થયું. પંચામૃત ભરો એક ચમચી ભરી પુરુષોએ. પાંચ વખત ચડાઈ દેવાનું ભગવાન ઉપર પુરુષોએ. બેને હાથ અડાડો. ઓમ પંચનદ્યાઃ સરસ્વતી સસ્રોતસ.
પંચનદ્યાः સરસ્વતીમપિયન્તિ સસ્રોતસઃ.
સરસ્વતી તુ પંચદાસો દેશે ભવત્સરિતા.
પાંચ વખત ચડાયા પછી બહેનોએ બે વખત ચોખ્ખું પાણી ચડાવવાનું.
પંચામૃતસ્નાનાન્તે શુદ્ધોદકસ્નાनं તદન્તે આચમનીય જલમ સમર્પયામિ.
કશું કહેવાનું નહીં હોય કે આગળ બેઠા ભૂલી દેવું ન કે અમે કહીશું એટલે ખબર પડી જશે. ફૂલ લઈ ભગવાન ઉપર ચડાવી દો. લબ્ધોપચારે પંચોપચારે ગંધ પુષ્પાભ્યાં સંપૂજ્ય એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ.
સંપૂજ્ય તન્નો દંતિઃ પ્રચોદયાत्.
તન્નો દંતિ પ્રચોદયાत्.
પ્રાર્થના નમસ્કારાન સમર્પયામિ. પુરુષોએ પાણી રાખો. અનેન પૂર્વાંગ પૂજન કૃતેન ભગવાન સિદ્ધિપતિ સહિત મહાગણેશ પ્રિયતાન નમઃ. પાણી આગળ મૂકી દો ભગવાન આગળ.
નમઃ.
ફૂલ લઈ લો આગળથી ભગવાન ઉપર ચડાવી દો.
નિર્માલ્યં વિસૃજ્ય ઉત્તરે
એ ફૂલ લઈ બંને આંખે ડારો, બંને જણા અલગ અલગ ફૂલ લેવાનું.
સૂંઘી લો.
એકબીજાની, હા, જાતે. અમે એમ કાલ ગયા હતા તે ફૂલ લઈ પેલા ભાઈ પેલા લક્ષ્મીજીના જાતે ફૂલ લઈ જાતે આંખે ડારો બહાર મૂકી દો, હાથ ધોઈ નાખો.
હા થાળીની બહાર મૂકી અને થાળીની બહાર હાથ ધોઈ નાખો અને ફરીથી ભગવાનની ઉપર એક ફૂલની પાંખડી વધાવી દો અને ભગવાનની ઉપર પુરુષોએ સહેજ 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 ટપકું ટપકું પાણી ચાલુ રાખો. ભગવાનની ઉપર અભિષેક કરવાનો, ભગવાનને નમસ્કાર કરો.
ભગવાનનું ઉત્તમ દિવ્ય ભવ્ય રમણીય અથર્વશીર્ષ દ્વારા તમે સાંભળો ને તો તમારું કલ્યાણ થાય એવું અથર્વશીર્ષ પાઠ થાય છે.
ઓમ નમસ્તે ગણપતયે ત્વમેવ પ્રત્યક્ષં તત્ત્વમસि ત્વમેવ કેવलं કર્તાસि ત્વમેવ કેવलं ધર્તાસि ત્વમેવ કેવलं હર્તાસि ત્વમેવ સર્વં ખલ્વિદં બ્રહ્માસि ત્વં સાક્ષાદાત્માસि નિત્યં રેतं વચ્મે સત્યં વચ્મે ત્વં મામ અવક્તારમવશ્રોતારમવદાતારમવધાતારમવનુચાનમવશિષ્યમ અપશ્ચાત્તાत् અપુરસ્તાत् અવોત્તરાત્તાत् અવદક્ષિણાત્તાत् અવચોર્ધ્વાતાत् અવધરાતાत् સર્વતો માં પાહિ પાહિ સમન્તાત્ વાङ्મસ્ત્વં ચિન્મય ત્વમાનંદમસ્ત્વં બ્રહ્મમયઃ ત્વં સચ્ચિદાનંદાદ્વિતીયોષિ ત્વં પ્રત્યક્ષં બ્રહ્માસि ત્વં જ્ઞાનમયો વિજ્ઞાનમયો.